તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. તમારે જેલની ચક્કી પીસવી પડશે. સત્ય સાંભળીને તમે દંગ રહી જશો. આગામી 2 દિવસમાં શું થવાનું છે? મિત્રો, તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. બસ આ ભૂલ ન કરો, નહીં તો આ તક હાથમાંથી નીકળી જશે અને તમે આખી જિંદગી પસ્તાતા રહેશો. મિત્રો, એ જાણવું જરૂરી છે કે બે લોકો તમારી પાસે આવવાના છે. હા મિત્રો, આ પ્રશ્ન તમારા મનમાં આવ્યો જ હશે કે આ બે લોકો કોણ છે. તો ચાલો તમને સ્પષ્ટ કરીએ કે આ સામાન્ય લોકો નથી, પણ અત્યંત અદ્ભુત અને પ્રભાવશાળી લોકો છે. તેમનું આગમન તમારા ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે. તમે બિલકુલ સાચું સમજ્યા મિત્રો, અત્યાર સુધી તમે આ વિષયથી અજાણ હતા, પરંતુ જેમ જેમ તમને આ ખ્યાલ આવશે, તમારી ખુશીનો કોઈ પાર નહીં રહે. આ બે લોકો સામાન્ય મુલાકાતી નથી અને ન તો તે કોઈ નાની વાત છે, પરંતુ તેઓ સીધા તમારા ઘરે આવી રહ્યા છે. તેથી હવેથી તમારે તેમનું સ્વાગત કરવાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ, કારણ કે જો આ બે લોકો તમારાથી ખુશ છે તો મારા પર વિશ્વાસ કરો, કોઈ પણ કરી શકશે નહીં. થોડું પણ નુકસાન પહોંચાડો, તમે જે ઈચ્છો છો તે સત્ય બની જશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સમય તમારી પાસે આવી ગયો છે, તે કોઈ સારા નસીબથી ઓછું નથી. તેને આ રીતે ગુમાવવું યોગ્ય રહેશે નહીં અને આ સમય દરમિયાન તમારે કોઈ પણ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ. ઘણીવાર તમે અજાણતામાં ઘણી બધી ભૂલો કરી નાખો છો જેનો તમને ખ્યાલ પણ નથી હોતો. લોકો તમને જોઈને કહેશે કે તેનું નસીબ કેવું છે, તેણે એવું શું કર્યું કે તેનું ભાગ્ય અચાનક બદલાઈ ગયું. મિત્રો, આ બે મુલાકાતીઓ દરેકના ઘરે નથી આવતા. તેઓ ફક્ત તે લોકો પાસે આવે છે જેમના સારા કાર્યો ભગવાનને ખુશ કરે છે. આ જ કારણ છે કે હવે તેઓ તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહ્યા છે, કારણ કે તમારું જીવન અને તમારો પરિવાર લાંબા સમયથી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હતો. કોઈને હૃદયથી હસતા જોવા મળ્યા નહીં. જો ક્યારે ખુશી દરવાજો ખટખટાવે તો દુશ્મનો તમારી પાછળ આવશે. દુશ્મનોની યુક્તિઓથી તમારું જીવન પ્રભાવિત થયું છે, પરંતુ હવે તમારા માટે એક ખૂબ જ સારા સમાચાર છે. તમને તમારા દુશ્મનોથી કાયમ માટે રાહત મળવાની છે. આ બે વ્યક્તિઓ એટલા પ્રભાવશાળી છે કે તેમનું આગમન તમારા જીવનની દિશા બદલી નાખશે, જાણે તમારા ઘરના આંગણામાં સૂર્ય ઉગ્યો હોય.
તો હવે તમારે એ પણ જાણવું જોઈએ કે તેમનું સ્વાગત કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ અને કયા કાર્યો કરીને તમે તેમને ખુશ કરી શકો છો. જો તમે તેમને ખુશ કરશો તો તમારા જીવનમાં કરોડો રૂપિયા કમાતા તમને કોઈ રોકી શકશે નહીં. તમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે, તેઓ તમારી સામે ઊભા રહી શકશે નહીં, કારણ કે તમારી અંદર એક દૈવી ઊર્જા વહેશે જે તમને તમારા જીવનમાં અત્યાર સુધી પ્રાપ્ત કરવા માંગતા દરેક ઉચ્ચ લક્ષ્યને પ્રાપ્ત કરવાની શક્તિ આપશે. આ ભગવાનની એક અદ્ભુત લીલા હશે જે તમારી સામે બનશે અને તમે પણ એ જ કહેશો, પ્રભુ, તમારી લીલા ધન્ય છે, હકીકતમાં તમારી કૃપા અપાર છે. હું સંમત છું કે અત્યાર સુધીનો તમારો સમય બહુ સારો નહોતો. તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું છે, સખત મહેનત કરી છે, દરેક નાની વસ્તુ માટે સંઘર્ષ કર્યો છે અને ખબર નથી કેટલી વાર તમારી આંખોમાંથી આંસુ વહી ગયા છે. સફળતા તમારા હાથમાંથી સરકી રહી છે, પરંતુ હવે તમારા જીવનની આ ફરિયાદ દૂર થવા જઈ રહી છે. આપણે આગળ વધતા પહેલા ભગવાન શ્રી રામ અને શ્રી હનુમાનજીના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે, તેમણે આ વિડિયોને એક સુંદર લાઇક આપવી જોઈએ અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ અને જય શ્રી હનુમાન લખવું જ. હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તો ચોક્કસ લખો. હવે મિત્રો, અમને જણાવો કે આ બે લોકો કોણ છે અને તેઓ તમારા ભાગ્યને કેવી રીતે ઉજ્જવળ બનાવવાના છે. અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ, તેથી અંત સુધી રહો. મિત્રો, દુઃખ એક એવું ચક્ર છે જે ભગવાન દ્વારા બનાવવામાં આવ્યું છે જેથી તમારી ક્ષમતાની કસોટી થઈ શકે. ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ અસત્ય સામે ન નમવું જોઈએ અને હાર સ્વીકારીને અટકવું જોઈએ નહીં. જો ભગવાને કંઈક મુશ્કેલ આપ્યું છે તો તેના પર પ્રશ્ન ન કરવો જોઈએ, કારણ કે અંતે બધું સારું થશે, તો પછી ચિંતા શા માટે કરવી જોઈએ? ક્યારે કોઈને એકલા ન માનો. જે એકલો રહે છે, ભગવાન પોતે તેની સાથે છે. આ સમયે પાંચ ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને આ ગ્રહો તમારી રાશિમાં પ્રવેશ કરવાના છે. બુધ વક્રી થશે અને ગુરુ સીધો રહેશે, જ્યારે સૂર્ય, શુક્ર અને મંગળ ગોચર કરશે. આ ગ્રહોનો આ પરિવર્તન બધી રાશિઓને અસર કરશે, પરંતુ તે તમારા માટે ખૂબ જ શુભ પરિણામો લાવશે. આ પાંચ ગ્રહો તમારી રાશિમાં આવવાથી તમને ચેતવણી આપવામાં આવી રહી છે.
જૂઠું બોલવાનું ટાળો, કારણ કે તે તમને કોઈ ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. આ સમય દરમિયાન કોઈનું અપમાન ન કરો, પછી ભલે તે અજાણી વ્યક્તિ હોય, પ્રાણી હોય, ગરીબ વ્યક્તિ હોય કે લાચાર વ્યક્તિ હોય, કારણ કે જ્યારે કોઈ તમારી પાસે આવે છે ત્યારે ભગવાન જ તેને મોકલે છે. તમારી અણધારી પ્રગતિ જોઈને દરેકને આશ્ચર્ય થાય છે અને શક્ય છે કે તમે પોતે તમારી સિદ્ધિઓ પર ગર્વ અનુભવવા લાગો, પરંતુ આ પ્રગતિ જાળવી રાખવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. એવું પણ શક્ય છે કે તમારું મન તમારા કામમાં ન હોય અને તમારી પ્રતિષ્ઠા પર નકારાત્મક અસર પડી શકે. તેથી તમારે ખોટી પ્રશંસાથી દૂર રહેવું અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું અને બીજાના કાર્યો પણ પૂર્ણ કરવા જરૂરી છે. આજે પૈસાની અછતને કારણે તમે કોઈ કામ વિશે ખૂબ ચિંતિત હોઈ શકો છો. જો બધા સંમત થાય તો સ્થાન બદલવાનો નિર્ણય લઈ શકાય છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારે દરેક દૃષ્ટિકોણનો વિચાર કરવો જરૂરી છે. આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે, પરંતુ તમે તમારા કાર્યો પૂરા ઉત્સાહથી પૂર્ણ કરશો. થોડા સમય પછી તમને આનાથી પણ સારી તકો મળી શકે છે. તમારે નાણાકીય બાબતોમાં કોઈને મદદ કરવી પડી શકે છે અને વ્યવસાયમાં સારો નફો મળવાની શક્યતા છે. તમારા પોતાના સ્વભાવને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થશે, તેથી તમારે આવી ભૂલો ટાળવી પડશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ અને તમારી ભાષામાં નમ્રતા જાળવી રાખવી જોઈએ. તમારા વિરોધીઓ વ્યવસાયિક ક્ષેત્રોમાં પણ સક્રિય હોઈ શકે છે, પરંતુ તેઓ તમારી બુદ્ધિ સામે ટકી શકશે નહીં. કેટલાક લોકો તમારી વાતથી દુઃખી થઈ શકે છે, પરંતુ તમારે આ વાતનું દુઃખી ન થવું જોઈએ. તેના બદલે આત્મવિશ્વાસ અને ડહાપણથી તેમનો સામનો કરવો જોઈએ. માનસિક નબળાઈ અને ખરાબ ગુણોનો ત્યાગ કરો તો જ તમને સકારાત્મક પરિણામો મળશે. શક્ય હોય ત્યાં સુધી તમારા મનને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રાખો, આ તમને માનસિક શાંતિ આપશે. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો સાબિત થઈ શકે છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને પ્રતિષ્ઠિત પદ મળી શકે છે. નોકરી કરતા લોકો પર આજે કામનો બોજ થોડો વધારે હોઈ શકે છે, જેના કારણે પરિવારના સભ્યો માટે સમય કાઢવો મુશ્કેલ બનશે. જીવનસાથી સાથે કોઈ વિષય પર મતભેદ થવાની શક્યતા છે.
વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સારા પરિણામ માટે વધુ મહેનત કરવી પડશે. જો તમે વાહન ખરીદવા માંગતા હો, તો તેનું સ્વપ્ન પણ અચાનક સાકાર થઈ શકે. કોઈપણ નફો તમારી યોજનાઓને ઝડપી બનાવી શકે છે. ખર્ચની સાથે તમે થોડી મૂડી બચાવવાની પણ યોજના બનાવી શકો છો. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમને તેમના જીવનસાથી તરફથી એક સુંદર ભેટ મળી શકે છે. કૌટુંબિક જવાબદારીઓમાં વધારો શક્ય છે, પરંતુ તમે તેને ખુશીથી પૂર્ણ કરશો. તમારે આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો તમે અપેક્ષા કરતાં વધુ ખર્ચ કરી શકો છો. કોઈપણ જૂની બીમારી ફરી આવી શકે છે, જે તમને અસુવિધાનું કારણ બની શકે છે. કાર્યસ્થળ પર કોઈ વરિષ્ઠ વ્યક્તિની અયોગ્ય વાત સાથે સંમત થવું જરૂરી નથી, પરંતુ ખુલ્લા દલીલોથી બચવું વધુ સારું રહેશે, કારણ કે આ પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે અને પ્રમોશન જેવી શક્યતાઓને પણ અવરોધે છે. વ્યવસાયના ક્ષેત્રમાં નફાની તક મળી શકે છે. તમારી કોઈપણ જૂની ભૂલો પરિવારના સભ્યોની સામે ખુલ્લી પડી શકે છે. નવા પરિણીત લોકોના જીવનમાં કોઈ સારા સમાચાર આવી શકે છે, જેમ કે પરિવારમાં નાના મહેમાનનું આગમન. ઘરમાં કોઈ શુભ ઘટના બનવાની સંભાવના છે, જેમાં સંબંધીઓની વારંવાર અવરજવર રહેશે, પરંતુ તમારે કોઈને નાણાકીય મદદ કરતા પહેલા સાવચેત રહેવું પડશે, કારણ કે આમ કરવાથી તમારા પૈસા અટકી શકે છે. તમે તમારા જીવનસાથીને નાનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રોત્સાહિત કરી શકો છો. જો પરિવારમાં કોઈ વિવાદ ઊભો થાય તો સમજી વિચારીને બોલો, નહીં તો તમારે ટોણાનો સામનો કરવો પડી શકે છે. ક્યારેક તમે મોટી તકો મેળવવા માટે નાની તકોને અવગણો છો, જેના કારણે તમને અપેક્ષિત નફો મળતો નથી. નાના ઉદ્યોગપતિઓએ ખાસ સાવધાની રાખવી જોઈએ. જો તમે ભૂતકાળમાં ક્યાંક રોકાણ કર્યું હોય, તો તેમાંથી નફો મળવાની શક્યતા છે. તમને તમારી માતાના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે. આવી સ્થિતિમાં તેને અવગણશો નહીં અને તાત્કાલિક તબીબી સલાહ લો. તમારા કામ માટે બીજા પર આધાર રાખશો નહીં, નહીં તો તમારા કામ પર અસર પડી શકે છે. તમારા વિરોધીઓ તમારા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કરી શકે છે. મિલકત સંબંધિત બાબતોમાં કાળજીપૂર્વક આગળ વધો અને અનુભવી વ્યક્તિની સલાહ લેવાનું ભૂલશો નહીં. કોઈ નજીકના સંબંધી તમારા ઘરે રાત્રિભોજન માટે આવી શકે છે. જો કોઈ મિત્ર સાથે અણબનાવ થયો હોય, તો તે પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. સામાજિક કાર્ય સાથે સંકળાયેલા લોકો તેમના પ્રશંસનીય કાર્ય માટે ઓળખાશે.
જો પ્રેમ સંબંધના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો બાહ્ય સુંદરતા કરતાં આધ્યાત્મિક આકર્ષણ તમારા માટે વધુ મહત્વનું છે. આ જ કારણ છે કે તમારા જીવનસાથી તમારા માટે દરેક હદ સુધી જવા તૈયાર છે. આનો અયોગ્ય લાભ લેવાને બદલે તમારે પણ સંપૂર્ણ પ્રામાણિકતા બતાવવી પડશે. ટૂંક સમયમાં આ સંબંધ લોકો માટે આદર્શ બની શકે છે. આજનો સમય આત્મનિરીક્ષણ અને વિચારોનું આયોજન કરવા માટે અનુકૂળ રહેશે. વધુ પડતા ઉત્સાહમાં કોઈ નિર્ણય લેવાનું ટાળો. આજે તમારા પ્રેમને દર્શાવવા માટે કંઈક ખાસ કરવાનું ટાળો. ભેટ અથવા ખાસ પ્રયાસ તમારી લાગણીઓને પ્રગટ કરી શકે છે. કેટલાક યુગલો કૌટુંબિક જવાબદારીઓને કારણે એકબીજાને પૂરતો સમય આપી શકતા નથી, જેના કારણે અંતર થઈ શકે છે. સંબંધને મજબૂત રાખવા માટે તમારે પ્રયાસો કરવા જરૂરી છે. તમે નવા સંબંધો વિશે સકારાત્મક અનુભવ કરશો, પરંતુ કોઈ પણ અવરોધને આડે ન આવવા દો. આજે ગ્રહોની સ્થિતિ કેટલીક ખૂબ જ ખાસ રોમેન્ટિક ક્ષણો તરફ ઇશારો કરી રહી છે. જો તમે સિંગલ છો, તો કોઈ ખાસ વ્યક્તિને મળવાની પ્રબળ શક્યતા છે. તમે ભાગ્યશાળી છો, તેથી જ તમને જીવનના દરેક વળાંક પર સફળતા મળી રહી છે. ઉદ્યોગપતિઓએ નાણાકીય વ્યવહારો અને વ્યવસાયિક સોદાઓમાં સાવધાની રાખવી પડશે. કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો અને બધા દસ્તાવેજો પૂર્ણ કર્યા પછી જ સોદો અંતિમ સ્વરૂપ આપ. અને વરિષ્ઠ અધિકારીઓ તમારી મહેનતની પ્રશંસા કરશે. વ્યવસાયમાં કોઈ સરકારી સંપર્કથી ફાયદો થશે. પ્રેમની દ્રષ્ટિએ દિવસ તમારા માટે અનુકૂળ છે. તમારા પ્રેમી અથવા જીવનસાથી સાથે વધુ સારી સુમેળ રહેશે. લગ્નજીવન સુખી રહેશે. તમને પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવવાની તકો મળશે. ખોરાક અને સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તમામ પ્રકારની સમસ્યાઓથી દૂર રહેવા માટે તમારા પૈસા અને સમયનું કાળજીપૂર્વક સંચાલન કરો. અચાનક કોઈ મોટો ખર્ચ આવી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને અમુક અંશે અસર કરી શકે છે. આ સમય દરમિયાન ઘરના સૌંદર્યીકરણ અથવા આરામદાયક જીવનશૈલીને લગતી વસ્તુઓની ખરીદીમાં બજેટ કરતાં વધુ ખર્ચ થઈ શકે છે. બાળકો સંબંધિત કોઈ બાબતને લઈને મનમાં ચિંતા પણ થઈ શકે છે.
કામ કરતી મહિલાઓને ઘર અને ઓફિસ વચ્ચે સંતુલન જાળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારે કોઈ પણ પ્રકારના વિવાદથી પોતાને દૂર રાખવું જોઈએ. જો કોઈ મિલકતને લઈને કોઈની સાથે વિવાદ હોય, તો તેને કોર્ટમાં લઈ જવાને બદલે પરસ્પર સમજણથી ઉકેલવાનો પ્રયાસ કરો. તમને તમારા જીવનસાથી અથવા પ્રેમી તરફથી એવા સમાચાર મળી શકે છે જે દિવસને વધુ સુખદ બનાવશે. વિરોધી લિંગ પ્રત્યે આકર્ષણ વધી શકે છે. તાજેતરમાં બનેલી મિત્રતા પ્રેમ સંબંધનું સ્વરૂપ લઈ શકે છે અને પહેલા કરતાં પણ ચાલુ રહી શકે છે. આવનારા સંબંધો વધુ મજબૂત બની શકે છે. જો કોઈ ગેરસમજને કારણે પ્રેમ સંબંધોમાં અંતર હતું, તો હવે તે સ્પષ્ટતામાં ફેરવાઈ જશે અને જીવન પાછું પાટા પર આવશે. નાના બાળકો તમારી પાસેથી કંઈક માંગી શકે છે જે તમે ખુશીથી પૂર્ણ કરશો. સર્જનાત્મક કાર્યમાં તમારી રુચિ વધશે. ઘરની બહારના લોકો સાથે ઘરેલું બાબતો શેર કરશો નહીં, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. જો તમે કોઈ કામ વધુ પડતા ઉત્સાહથી કરો છો, તો તમે ભૂલ કરી શકો છો. કાર્યસ્થળ પર વરિષ્ઠોને ગંભીરતાથી સાંભળવું તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી હિંમત અને આત્મવિશ્વાસ વધશે. ભવિષ્ય અંગે પણ મોટો નિર્ણય લઈ શકાય છે. વિદેશમાં રહેતા કોઈ સંબંધી તરફથી તમને ફોન પર કોઈ સારા સમાચાર મળી શકે છે. તમને તમારી કારકિર્દીમાં આગળ વધવાની તક મળી શકે છે. નોકરી શોધી રહેલા લોકોને મિત્રની મદદથી સારી ઓફર મળી શકે છે. કોઈપણ અફવા કે અધૂરી માહિતીના આધારે કોઈપણ ચર્ચામાં ન પડો, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે ભવિષ્ય માટે પૈસા રોકાણ કરવાનું આયોજન કર્યું હોય, તો હવે તેને અમલમાં મૂકવાનો સમય છે. મિલકત ખરીદતી વખતે તેના બધા પાસાઓ સારી રીતે તપાસો, નહીં તો તમારે પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. લાંબા સમયથી બાકી રહેલું કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય હવે પૂર્ણ થઈ શકે છે. રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોની પ્રતિષ્ઠામાં વધારો થશે અને તેમને એવોર્ડ પણ મળી શકે છે. જો કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે કોઈ પ્રકારનો અણબનાવ થયો હોય, તો તેનું નિરાકરણ આવી શકે છે.
અપ્રેણિત લોકોને યોગ્ય લગ્ન પ્રસ્તાવ મળી શકે છે. તમારે પરિવારની જૂની સમસ્યાઓ વિશે વડીલો સાથે ચર્ચા કરવી પડશે, જેનાથી ઉકેલનો માર્ગ ખુલશે. તમે પારિવારિક જીવનની મુશ્કેલીઓમાંથી રાહત મેળવી શકો છો. તમે વ્યવસાયમાં કેટલાક નવા સાધનોનો સમાવેશ કરી શકો છો, જે નાણાકીય બાજુને મજબૂત બનાવશે. તમે તમારા પરિવાર સાથે ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન કરી શકો છો. ભાઈ બહેનો સાથે ચાલી રહેલા મતભેદો વાતચીત દ્વારા સમાપ્ત થઈ શકે છે. તમારે તમારી રોજિંદી આદતો બદલવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમારા કામ પર પ્રતિકૂળ અસર પડી શકે છે. નોકરી કરતા લોકોને તેમના સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કામ સમય પહેલા પૂર્ણ થઈ શકે છે. એક સ્ત્રીએ બધી હદો વટાવી દીધી છે અને હવે ચૂપ રહેવાનો સમય નથી. અમે તમને આ સ્ત્રીની સાચી ઓળખ અને તેનું કાળું સત્ય જણાવીશું. ભલે આ કઠોર લાગે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ સ્ત્રી બીજું કોઈ નહીં પણ તે જ છે જેના પર તમે સૌથી વધુ વિશ્વાસ કરતા હતા, પરંતુ હવે તે તમારા વિરુદ્ધ એક ખતરનાક યોજના બનાવી રહી છે. તે એક તાંત્રિકને મળી છે અને તમારી સામે કાળો જાદુ કર્યો છે, જેથી તે તમને રસ્તા પરથી હટાવી શકે. આ પહેલી વાર નથી જ્યારે તેણે આવું કર્યું હોય. તેણે ભૂતકાળમાં પણ ઘણી વખત તમને મારવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ ભગવાન શ્રી રામની કૃપાથી તમારું રક્ષણ થયું છે. ભગવાન શ્રી રામના આશીર્વાદથી જ તમે અત્યાર સુધી કોઈપણ મોટા સંકટમાંથી બચી શક્યા છો. તમે ખરેખર ભાગ્યશાળી છો કે ભગવાનની કૃપા તમારી સાથે છે. હવે સમય આવી ગયો છે કે તમને અપાર સંપત્તિ મળવાની છે, પરંતુ તમારે આ સ્ત્રીથી સાવચેત રહેવું પડશે. જો તમારા જીવનમાં કોઈ એવી સ્ત્રી છે જેનું નામ અક્ષરથી શરૂ થાય છે, તો તેનાથી દૂર રહો, કારણ કે તે તમારી સૌથી ઘાતક દુશ્મન બની શકે છે. આગામી 24 કલાકમાં ધનની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. તેમના આગમન સાથે તમારું ઘર દુઃખથી ભરાઈ જશે. પૈસાનો વરસાદ થશે અને તમે ધનવાન બનશો. આ એક મોટો પ્રસંગ છે કે તમે તમારા વિસ્તારમાં અને ગામમાં મીઠાઈઓ વહેંચી શકો છો અને આ તહેવાર ઉજવી શકો છો. ફક્ત 24 કલાક રાહ જુઓ. આ પછી તમારા જીવનમાંથી ગરીબી કાયમ માટે સમાપ્ત થઈ જશે અને તમારા પરિવારમાં સમૃદ્ધિ આવશે. આ એક અસાધારણ ચમત્કાર છે જે દેવી લક્ષ્મીની કૃપાથી શક્ય બનશે, પરંતુ તમારે કોઈ ખાસ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ, નહીં તો આ તક સંકટમાં ફેરવાઈ શકે છે.
તમારો સૌથી ખતરનાક દુશ્મન તમારી સૌથી નજીક છે અને સતત તમારા જીવનને મુશ્કેલ બનાવી રહ્યો છે. જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને એક સ્વીટ લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યા ન થાય. જ્યારે તમે દુઃખી હોવ છો ત્યારે તમારો વિરોધી ખુશ થાય છે અને ફરીથી તમારી સામે કાળો જાદુ કરે છે. તેથી શક્ય તેટલી વહેલી તકે તે વ્યક્તિથી દૂર રહો, નહીં તો તે તમને અંદરથી સંપૂર્ણપણે ખાલી કરી દેશે. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ દુશ્મન કોઈ અજાણ્યો વ્યક્તિ નથી પણ તમારા માટે જાણીતો છે. આજે અમે તમને આ દુશ્મન વિશે સત્ય જણાવીશું અને તેના બધા રહસ્યો જાહેર કરીશું. તો વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તમારું નસીબ હવે બદલાવાનું છે અને તમારી બધી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. અમે તમને આ કહી રહ્યા છીએ. તમે વિશ્વાસ સાથે કહી શકો છો, પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે આ નામવાળા દુશ્મનથી સાવધ રહેશો. આ વ્યક્તિ છેલ્લા 5 વર્ષથી તમારો પીછો કરી રહ્યો છે, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે ભગવાન શ્રી બાલાજીના આશીર્વાદ તમારા પર છે. જો તમે આ નામવાળા વ્યક્તિથી દૂર રહેશો તો કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આ વ્યક્તિ તમારી આંખોમાં ધૂળ નાખીને તમારો મિત્ર હોવાનો ડોળ કરે છે, પરંતુ વાસ્તવમાં તે તમારો સૌથી મોટો દુશ્મન છે. તમારા સારા નસીબનો માર્ગ મોકળો થાય તે માટે તેનાથી દૂર રહેવું તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારા દુશ્મનની હાલત હવે કૂતરા જેવી થવાની છે. હા, તમે સાચું સાંભળ્યું. જેમ તમે કરો છો તેમ તમને પરિણામ મળે છે. હવે તમારા દુશ્મનના ખરાબ દિવસો શરૂ થવાના છે. જે રીતે તેણે તમને અત્યાર સુધી રડાવ્યા છે, હવે તે પોતે આંસુ વહાવવા માટે મજબૂર થશે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તે લોહીના આંસુ રડશે. તેની સાથે એક ભયંકર પરિસ્થિતિ બનવાની છે. બીજી બાજુ તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થવાનો છે અને એક સારા સમાચાર